Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં.
ચાલો, તો અત્યારે મેરેજની સિઝન ફૂલ જોરશોરથી ચાલુ છે ને અત્યારે મારે અચાનક જ સમૂહ લગ્નમાં જવાનું નક્કી થયું છે. મારું નક્કી નહોતું પણ જવાનું થઈ ગયું છે ને. અને મેં મારા વાળ ખોલીને જોયું તો મારા વાળ એકદમ ડ્રાય અને સાવ ફ્રીજી થઈ ગયા છે અને લગ્નમાં આવા વાળ લઈને જાય તો કંઈ સારું ન લાગે. અને અત્યારે પાર્લરમાં જવું શક્ય પણ નથી, કેમ કે પાર્લરમાં જવું હોય તો આપણે એડવાન્સ બુકિંગ કરાવવું પડે. મેરેજની સિઝન ચાલુ હોય એટલે આપણે વારો તાત્કાલિક તો આવે જ નહીં. એટલે અત્યારે મારું કોઈ બુકિંગ નથી, એટલે પાર્લરમાં જવું શક્ય બનશે જ નહીં. તો એનું તાત્કાલિક સોલ્યુશન છે ને મને મળી ગયું છે, એ છે આ ન્યૂડ એડવાન્સ હેર સ્પા કિટ. તો આને આપણે હેરમાં ટ્રાય કરી અને જોઈ લઈએ કે આપણને એનું કેવું રિઝલ્ટ મળે છે.
તો આપણે આ કીટ ખોલીને જોઈ લઈએ કે આની અંદર શું શું છે. તો આપણે જે પેકેજિંગ હતું એ ખોલીને જોયું તો એની અંદર છે ને ચાર પ્રકારના પાઉચ નીકળેલા છે. એમાં પહેલું પાઉચ છે હેર સ્ક્રબ, જેને આપણે માથામાં રબ કરવાનું છે, થોડી વાર મસાજ કરવાનું છે. અને એના પછીનો જે સ્ટેપ છે, બીજો સ્ટેપ છે હેર શેમ્પૂ, જેને આપણે રેગ્યુલર જે શેમ્પૂ યુઝ કરતા હોય ને એવી જ રીતના એને યુઝ કરવાનું છે. અને પછી ત્રીજો સ્ટેપ છે કન્ડિશનર, જે આપણે કન્ડિશનર યુઝ કરીએ એ જ રીતના કન્ડિશનર યુઝ કરવાનું છે. અને પછી છેલ્લો સ્ટેપ છે જે છે સીરમ, કે જેમને આપણે ભીના વાળમાં લગાવવાનું છે, એટલે આપણા વાળ છે ને એ સિલ્કી અને શાઇની થઈ જશે. તો હવે આપણે આ બધા પાઉચને આપણે આપણા હેરમાં ઉપયોગ કરી અને જોઈ લઈએ.
પહેલો સ્ટેપ છે સ્ક્રબ, કે જેને થોડી વાર માથામાં મસાજ કરવાનું છે, જેથી આપણી માથામાં રહેલી ગંદકી દૂર થઈ જાય છે. પછી બીજો સ્ટેપ છે શેમ્પૂ, કે જે વાળમાં મોઇશ્ચર જાળવી રાખે છે અને વાળને ક્લીન કરે છે. અને ત્રીજો સ્ટેપ છે કન્ડિશનર, જેનાથી વાળ એકદમ સોફ્ટ, સ્મૂથ અને મોઇશ્ચરાઇઝ થઈ જશે. અને સૌથી છેલ્લો સ્ટેપ છે સિરમ, કે જેને આપણે ભીના વાળમાં લગાવવાનું છે, જે તમારા વાળને સ્મૂથ, સિલ્કી બનાવી દેશે અને તડકાથી પણ બચાવશે. તો ફાઇનલી મારા વાળ થઈ ગયા છે સિલ્કી, હાઇડ્રેટેડ અને વાળમાં જીવ આવી ગયો છે. મને વિશ્વાસ જ નથી આવતો કે પાર્લર જેવો સ્પા આપણે ઘરે પણ કરી શકીએ છીએ.
ચાલો, તો ફાઇનલી જો આપણે મેરેજમાં જવા માટે થઈ ગયા છે રેડી. અને વાળમાં મેં જો ન્યૂડ એડવાન્સ હેર કીટ છે એ ટ્રાય કરી લીધું છે. જો તમે જોઈ શકશો, મારા વાળ છે ને સિલ્કી, શાઇની અને હાઇડ્રેટેડ થઈ ગયા છે અને વાળમાં છે ને જીવ પણ આવી ગયો છે. અને આ બધું શક્ય બન્યું છે ન્યૂડ એડવાન્સ હેર સ્પા કીટથી. તો તમે બધા પણ જરૂરથી ટ્રાય કરજો અને આની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં અને વિડીયોમાં ટેગ કરેલી છે, તો તમે જરૂરથી ચેક કરી લેજો.
ચાલો, તો અત્યારે છે ને અમે બધા જો મેરેજમાં જવા માટે નીકળી ગયા છીએ અને અત્યારે ઓન the way જઈએ છીએ. અમારી સાથે કોણ કોણ આવે છે હું તમને બતાવી દઉં.
પહેલા તો જો આપણે ગાડી ચલાવવા માટે નરેશને સ્પેશિયલ લઈ લીધા છે, નકર એને આવવું નહોતું કે હું હાલો ને તમને ઠંડી છે ને એટલે તમારે ઠંડીમાં જવું નથી, એટલે હું ગાડી લઈને આવી જાઉં.
એટલે પછી મેં જૂના કપડા પહેરીને માથે નવો કોટ પહેરી લીધો, એટલે ખબર ન પડે ને.
હા, કપડા નવા નો લેવા પડે, પણ કોટનો ખર્ચો કરી લીધો છે. પછી જો અહીંયા માસી પણ આવી ગયા છે. કા માસી, સારું ને?
હા, આરામ.
અને એમાં જો હીરવાબેન આવી ગયા છે, પછી દિત્યાબેન. હાય દિત્યા. અને પાછળ જો મમ્મી. મમ્મીએ તો આજે આખો દી લાડવાસ ખાધા, બપોરે લગનમાં ગયા હતા. હે, તમારે એવું હતું? તમે ગયા હતા કા? હા,
એ મમ્મીના ને માસીના ને એના ગામમાં છે ને સમૂહ લગ્ન થાય છે, તો ત્યાં અત્યારે અમે સમૂહ લગ્ન જોવા જઈએ છીએ ને એક બે આમંત્રણ છે તો જવું તો પડે જ, આમંત્રણ હોય એટલે. કા નરેશ?
હા, સમૂહ લગ્નમાં છે એટલે બધાને એક સાથે થઈ જાય, એક સાથે.
હા, એટલે ચાલો હવે આપણે ત્યાં જઈને જ વિડીયો કન્ટિન્યુ કરીએ. ચાલો તો ખંભાળી અમે પહોંચી ગયા, પણ લગ્નમાં જાવું તો ને પેલા અમે મામાની ઘરે આવ્યા છીએ નરેશના નાની માને મળવા. જય શ્રી કૃષ્ણ માં, મજામાં ને?
જય શ્રી કૃષ્ણ. હા.
આવું કે લગ્ન કરવા?
નહીં બાપા,
તમારા ગામમાં લગ્ન છે ને તમે ન જાવ એમ થોડુંક હાલે. આદરે આવવો માર ઘેર.
મેં ક્યાંય નથી આવવું.
લે,
જીવતી રહી જાઉં.
જીવતા જ રહેવાના છે. ચાલો તો જો અહીંયા અમે સમૂહ લગ્નમાં પહોંચી ગયા છે અને અહીંયા જો દિત્યાબેનને મળવા માટે કેટલા બધા સબસ્ક્રાઈબર આવી ગયા છે. કા તમે જોવો છો રોજ વિડીયો? મજા આવે વિડીયો જોવાની? ચાલો બાય બાય. ચાલો તો જો અહીંયા મસ્ત મજાની ડીશ રેડી કરી લીધી છે અને બધા લોકો જો બેસી ગયા છે જમવા. બહુ ભૂખ લાગી હતી ને દિત્યાબેનને? ચાલો ફટાફટ.
જય દાણ બાપા, દાણ બાપાને જય.
હા હા, ચાલો ફટાફટ જમી લઈએ, બરાબર ને? ચાલો તો મસ્ત મજાનું જમી લીધું છે અને હવે છે ને આપણે માંડવે જવાનું છે. અત્યારે ચૂંટણી ઓઢાડવાનો ને એવો બધો કાર્યક્રમ ચાલુ છે, પણ ત્યાં ગીત ચાલુ છે એટલે મારો અવાજ તમારા સુધી નહીં પહોંચે. એટલે હવે આપણે ત્યાં જઈને બધું લગ્નની વિધિ જોઈએ. ચાલો તો જમીને જો અહીંયા આવી ગયા છે બધે માંડવામાં. અત્યારે છે ને લગ્ન ચાલુ થઈ ગયા છે અને અહીંયા જો આપણા કેટલા બધા સબસ્ક્રાઈબર પણ મળી ગયા છે. તમે બધા મારા વિડીયો જોવો ને? બધાય રોજ આપણા વિડીયો જોવે છે. વિડીયો જોવાની મજા આવે કે? મજા આવે છે. અને આ જો છે ને માસીજી છે, આ મમ્મી અને ઓલા માસી, એટલે આ ત્રણ બેનું ભેગી થઈ ગયું ને? હે, મજામાં ને? હા, હવે રોકાવા કે આવવું? વેકેશનમાં. વેકેશનમાં કા? ને અત્યારે છે ને અહીંયા સમૂહ લગ્ન છે ને માણસ છે ને, તમે જ્યાં નજર કરો ને ત્યાં તમને નકરું માણસ જ દેખાશે, એટલા માણસો છે અહીંયા, ફૂલ ટ્રાફિક છે. તો દિત્યાને અત્યારે છે ને લગ્નમાં કાંઈ જરાય ઇન્ટરેસ્ટ નથી, પણ જે ફટાકડા ફૂટી ગયા ને એનો કચરો વીણવામાં જોઈ લ્યો. દિત્યા અને હીરવા બે અત્યારે કચરો ભેગો કરે છે. અહીંયા જો આપણા નાના નાના સબસ્ક્રાઈબર આપણને મળી ગયા છે. મજા આવે વિડીયો જોવાની? હે, હું કયો? હે, જોતા રહેજો. બીજું હું અમારા વિડીયો અમે બનાવ્યા કરીએ કા. ચાલો તો અત્યારે છે ને 11:15 જેવો ટાઈમ થઈ ગયો છે અને અમે જો મેરેજમાંથી રિટર્ન જઈએ છીએ પાછા ઘેર ને બધા પાછા જો ગાડીમાં ગોઠવાઈ ગયા છે. હજી તો મેરેજ ચાલુ થયા હતા, જાન આવી હતી માંડવે ને અમે બધા નીકળી ગયા વરાજાને માંડવે મૂકીને, બરાબર ને નરેશ?
બરાબર છે.
એટલે હવે ચાલો હવે ફટાફટ જઈએ આપણે ઘરે, કેમ કે થાકી ગયા છે યાર તો આખો દિવસ લાડવા ખાઈ ખાઈને.
ચાલો આપણે ઘરે પહોંચી ગયા છે અને મારે છે ને અત્યારે એક વાત પૂછવાની છે કે જ્યારે તમે બહાર જાઓ ત્યારે જવામાં કોણ સૌથી વધુ સમય લગાડે, તમારા ઘરવાળી કે તમારો ઘરવાળો? તો ધારો કે અહીંથી હમણાં બીજે એક થોડાક દિવસ પહેલાં પણ બીજે એક લગ્નમાં જવાનું હતું, તો 10 વાગે જવાનું હતું ને જલપા 11:30 વાગે તૈયાર થઈ, બરોબર?
કઈ નહીં, 10 વાગે નરેશ આપણે અહીંથી નીકળી ગયા હતા હો, ખોટું બોલોમાં.
હા હા, નહીં નહીં, આ ખોટું નથી બોલતો, એવું સાચું જ છે, બરોબર ને? આજે પાછું ત્યાંથી ઊભો કરી મને ફોન કર્યો કે હાલો હવે જાવું કે? હું કે હાલો ભાઈ જવાનું થઈ ગયું છે, તૈયાર. હું ગાડી લઈને ગેટે ઊભો, ગેટે બીજી 4 ગાડીઓ બીજું પાછળ લાઈનમાં ઊભી ગયું, એ બધીનું મારી પહેલાં જવું હતું. ત્યાં પછી પાછું મારે ફોન કરવો પડે કે અમે આવો, હજુ તમારી માસીને એના વાતું કરવી. તો ભાઈ પહેલાં વાતું કરી લેવાય ને, પછી જવા ટાણે તમારે છેલ્લે વાતું હોય.
એમાં એવું હોય કે જ્યારે ફોન કરી દીધો હતો ને મેં તમને, ત્યારે અમે લોકો ઊભા થતા જ હતા, પણ ત્યાં બાઈમાંથી બહાર નીકળતા નીકળતા ગેટ પાસે પહોંચીએ ને તો કેટલા બધા હગાવાલા મળી જાય, તો બધા પાસે એક એક મિનિટ ઊભીએ ને તોય 10 મિનિટ ગેટે પહોંચતા થઈ જાય. એટલે એવું હતું, મમ્મીના ને એ લોકોના પપ્પાના ઘેર ગયા હતા, એટલે એ લોકોના સગાવાલા વધારે હોય ને, તો કોઈ સામેથી આપણી સાથે વાત કરવા આવે તો એને તો એમ ન કહેવાય કે હાલો હું જાઉં, મારી ગાડી બાયણે ઊભી છે, થોડીક વાર વાતચીત કરવી પડે ને એમ.
હા
એટલે દરેક લેડીઝનો આ પ્રોબ્લેમ હોય જ છે કે જેન્ટ્સને બધાને મોડું થતું હોય ને લેડીઝની વાતો પૂરી ન થાય. અને હા, જો તમારી બધાની એક વાત કહું કે આજે અમે મેરેજમાં ગયા હતા ને, ખંભાળિયા ગામ છે ત્યાં સમૂહ લગ્ન હતા, તો ત્યાં અમે ગયા હતા, તો એટલા બધા સબસ્ક્રાઈબર મળ્યા આપણને, ગીત્યાને ને મને જોઈ જતા હતા ને, એટલે નજીક આવીને આપણી સાથે વાતો કરતા હતા અને એ લોકો એમ કહેતા હતા કે અમને તમારા વિડીયો બહુ જ ગમે છે, અમે એક પણ વિડીયો એવો નથી કે જે જોયો ન હોય, બધા વિડીયો જોઈએ છે, એક વિડીયો મિસ નથી કરતા. તો તમારા બધાનો આટલો પ્રેમ અને તમને બધાને અમારા વિડીયો આટલા બધા ગમે છે, એટલે બધાનો ખૂબ ખૂબ આભાર અને આવો નવો પ્રેમ અમને દેતા રહેજો. કા નરેશ?
હા હા. અને એક તો છે ને હું આમ આગળ આમ લગ્નમાં બેઠો હતો, ઓલા આગળ માંડવામાં બેઠો હતો, અને બીજા આગળ છે ને 3 છોકરા વાતો કરતા હતા કે તું આમ જલપા પાછળથી નીકળીને તો એ 3 છોકરા આવી ગયા, જો ઓલા યુટ્યુબ વાળા આવ્યા, આ જલપા મમ્મી બે જો ઓલા યુટ્યુબ વાળા આવ્યા, ઓલા જલપા બ્લોગ સાહેબ.
હા, અને મજા આવી એમ ટૂંકમાં લગ્નમાં, કા નરેશ?
એટલે હા હા, ચાલો હવે છે ને આપણે અહીંયા વિડીયોને એન્ડ કરી દઈએ.
કેમ કે આજે તો છે ને બહુ થાકી ગયા છે, આખો દિવસ લગ્નમાં જ હતા, લાડવા ખાવામાં. હજી આપણે છે ને ઘણા બધા લગ્ન બાકી છે, અડધા અધપલ્લે પહોંચી ગયા છે ને હજી અડધા લગ્ન બાકી છે. આપણા ગામમાં પણ હજી સમૂહ લગ્ન છે, કા નરેશ?
હા હા.
અને હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night. Subscribe કરવાનું ભૂલતા નહીં.